મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજનમ મંગલમ કુંડલીકાક્ષો મંગલાય તનોહરિ. આ દિવસે વિષ્ણુ પૂજા અને શ્રાદ્ધ કરવાથી મૃતાત્માઓને મોક્ષ મળે છે. ઉપનિષદો પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પિતૃદેવતા સંતુષ્ટ થાય છે. ઇન્દિરા એકાદશીના દિવસે વૃક્ષારોપણ કરવાથી ભગવાન વિષ્ણુ સાથે પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. ભાદરવા મહિનાના વદ પક્ષની એકાદશી તિથિ છે, જેને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. શ્રાદ્ધના દિવસોમાં આવતી આ એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. કાશીના જ્યોતિષ આચાર્ય અને ધર્મશાસ્ત્રોના જાણકાર ગણેશ મિશ્રાના જણાવ્યા પ્રમાણે આ તિથિએ તર્પણ, પિંડદાન અને બ્રાહ્મણ ભોજન કરાવવાથી મૃતાત્માઓને મોક્ષ મળે છે. ઉપનિષદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ દિવસે ભગવાન શાલિગ્રામની પૂજા અને વ્રત કરવાનું વિધાન છે. કોઈ પૂર્વજ જાણે અજાણે કરેલા પોતાના કોઈ પાપના કારણે યમરાજ પાસે દંડ ભોગવી રહ્યા હોય તો વિધિ વિધાનથી ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને તેમને મુક્તિ મળી શકે છે. મિશ્રીએ જણાવ્યું કે એકાદશીએ આમળા, તુલસી, અશોક ચંદન અથવા પી પીપળાનો છોડ વાવવાથી ભગવાન વિષ્ણુ સાથે પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ એ આજે આપણે જાણીશું. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે.
તેથી તેમને શાંતિ મળે છે. તેથી પરિવારને આશીર્વાદ મળે છે. સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. ઇન્દિરા એકાદશીના દિવસે વૃક્ષારોપણ કરવાથી ભગવાન વિષ્ણુ સાથે પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. ઇન્દિરા એકાદશી વ્રત કથા એ આપણે જાણીશું. ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશીનું વ્રતનું મહત્વ સમજાવ્યું હતું. જેમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશીમાં ઇન્દિરા એકાદશી ખાસ છે. આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થઈ જાય છે. હે રાજન, ઇન્દિરા એકાદશીની કથી જે હું તમને સંભળાવું છું તે ધ્યાનથી સાંભળજો. તેને સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સતયુગમાં મહિષમ નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા. રાજા પોતે ધર્માત્મા અને પ્રજાવત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા પણ સુખ ચેનથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ સારી થતા હતા. એક દિવસ એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારા પિતાનો સંદેશો લઈને આવ્યો છું, જે આ સમયે પૂર્વ જન્મમાં એકાદશી વ્રતનો ભંગ કરવાને કારણે યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા.
દેવર્ષિને તેનું સમાધાન પૂછવા લાગ્યા. ઇન્દ્રસેને કહ્યું, હે મહારાજ, કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાની પીડાનો અંત આવે, તેમની ગતિ થાય. ત્યારે દેવર્ષિએ કહ્યું, હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવત પૂજન કરીને આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુનું ભજન, મંત્ર જાપ કે કથા શ્રવણ કરો. એના પુણ્યથી તમારા પિતાને મુક્તિ મળી જશે. એ દિવસે યથાશક્તિ દાન પણ કરો. આમ કહીને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. તે પછી મહારાજા ઇન્દ્રસેને નારદજીના કહેવા પ્રમાણે વિધિ અનુસાર એકાદશીનું વ્રત કર્યું. એનાથી તેમના પિતાને શાંતિ મળી અને તે પરમપદને પામ્યા. જ્યારે રાજ્ય સ્વયં પણ અનંત સુખોનો ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યા. આ રીતે કરો એકાદશી વ્રત. આ દિવસે વહેલી સવારે ઉઠીને શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરવું. આ દિવસે પ્રથમ વિષ્ણુ નારાયણનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરવું. તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું. આ દિવસે ફળાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું. પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું. યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી સન્માનિત કરવા. જો આમ ન થઈ શકે તો કોઈને સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી જાપ કરવા અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું સવ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવ મોક્ષની પ્રાપ્તિ કરે છે. વૈકુંઠમાં વાસ થાય છે. જ્યારે પિતૃઓની શાંતિ અને ગતિ થવાથી પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, એકાદશીના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્રનો જાપ બી કરી શકાય છે.
તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.